નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરતના મોટા વરાછા મેડિકલ એજન્સી ચલાવતા યુવક સાથે ભાગીદારોએ 21 લાખ રૂપિયાની છેતરપિંડી કરી. હાથ અદ્ધર કરતા વરાછા પોલીસ મથકમાં ફરિયાદ આપી છે. મોટા વરાછા ખાતે રિવર કેન્ટ એપાર્ટમેન્ટમાં રહેતા યોગેશભાઈ બાલાશંકર રાજગુરુએ વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવી છે. આ કામના આરોપી સાથે આશરે 13 વર્ષ પહેલાં મુલાકાત થઈ હોય, વિશ્વાસ સંબંધો સ્થાપિત થયા બાદ એક ભાગીદારીમાં મેડિકલ એજન્સીનો ધંધો શરૂ કર્યો. મહાલક્ષ્મી મેડિકલ એજન્સીના નામથી ભાગીદારી દસ્તાવેજ પણ બનાવ્યા. વર્મા ત્રિલોકચંદ ગિરધારીલાલ સાથે વર્ષ 2019માં એજન્સીના સંપૂર્ણ વહીવટ કરતા ભાગીદાર એવા ભોલા ધીરુ પટોડિયા ભાગીદાર થયેલા હોય, 50%ની ભાગીદારી અને ભાગીદારી પેઢીનો મુખ્ય ધંધો ખરીદ, વેચાણ, દેખરેખ, વિવિધ કામગીરી આરોપી સંભાળતા હતા. ગોટાળા કરતા ખ્યાલ આવ્યો કે મેડિકલ એજન્સી બંધ કરવાનું જણાવ્યું હોય અને પોતે ધંધો વ્યક્તિગત રીતે ચલાવશે અને વર્ષ 2020-21ના રોજ છૂટા થયા હોય ત્યારે એકલા જ એજન્સી ચલાવતા હોય. પેઢીમાં લોનના હપ્તા સહિત તમામ પ્રકારની વહીવટી જવાબદારી પણ આરોપીના સર પર જ હતી. 4થી 5 મહિનાથી આરોપીએ લોન ભરવાનું પણ બંધ કર્યું હોય અને તપાસ કરતા એજન્સીમાં દવાનો સ્ટોક પણ સગે વગે કરી છેતરપિંડી કરી હતી.
ગુરુ જાગૃતિબેન યોગેશભાઈ, યોગેશભાઈની પત્ની. મારા મિસ્ટરે અને ભોલાભાઈ પટોડિયાએ એજન્સીમાં પાર્ટનરશિપ કરેલી હતી. ભોલાભાઈ અમારી સાથે 21 લાખની છેતરપિંડી કરી છે અને અત્યારે અમે એફઆરઆઈ પણ ફરાવી છે એના વિરુદ્ધમાં. અને બધા સાહેબો, સોલંકી સાહેબનો અમારે એને ખૂબ ખૂબ આભાર. પીઆઈ સાહેબનો, ડીસીપી સાહેબનો, બધાએ અમને આ કામમાં ખૂબ મદદ કરી છે અને અમને સારો સાથ સહકાર આપ્યો છે. અને હજી અમને એવી આશા છે કે આ અમારા પૈસા અમને પરત મળી જાય અને અમને હજી વધારે મદદ કરે. એ બદલ હું બધા સાહેબોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
શું માંગણી છે અને કઈ રીતે આખી છેતરપિંડી?
અમારી માંગણી છે કે એને અમારી સાથે પાર્ટનરશિપમાં ધંધો કરેલો હતો અને અમને અડધી અડધી ભાગીદારીમાં નફા નુકસાન તરીકે એને અમને જવાબદારી લીધેલી હતી. અત્યારે એને પૂરેપૂરું માલ બાલ બધું વેચીને રફે દફે કરીને તાળું મારીને જતો રહ્યો હતો અને અમને પાછળથી ખબર પડી કે અહીંયા એજન્સી બંધ કરી દેવામાં આવેલી છે. ત્યાં જઈને અમે જોયું તો માલ બાલ બધો એને વેચીને પોતે પૈસાની સગવડતા કરીને લઈ લીધેલા હતા. અમને એક પણ રૂપિયાનો એને ખર્ચ કે હિસાબ બતાવ્યો નહોતો.
કેટલા છેતરપિંડી કરી?
21 લાખની.
કયા પોલીસમાં ફરિયાદ દાખલ કરી?
અમે વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરેલી હતી, સીપી સાહેબને પણ ફરિયાદ કરેલી હતી અને પીઆઈ સાહેબને અમે રૂબરૂ 3થી 4 વાર મળેલા હતા.